કોના ઘરમાં ટીવી નથી? આંગળી ઊંચી કરો. 1 2 3. આમ જોવા જઈએ તો હવે આ ટચુકડાએ છે ને, ટીવી ન રાખો તોય ચાલે, છતાંય તમે રાખ્યું તો છે જ. કોઈ ચેનલ જોવા, કોઈ સિરિયલ જોવા. મને યાદ છે, અમારા સંસારી માતા પિતા નવું નવું ટીવી જ્યારે આવ્યું હતું ને 1970 આસપાસ, ત્યારે અમારા ઘરે તો ટીવી આવે એવો કોઈ સવાલ જ નહોતો. અમારે ટીવી જોવું હોય તો પરમિશન લઈને જવાનું. કોના ઘરે જવાનું જોવા એ પણ અમારા બા નક્કી કરે, અમારે નક્કી નહીં કરવા. બધાના ઘરે ના જવાય. શું જોવાનું એ અમારી બા નક્કી કરે, અમારે નક્કી નહીં કરવાનું. ત્યારે બે ચીજ જોવા જવા દેતા હતા. એક ગુરુવારે છાયા ગીત આવતું, એ છાયા ગીત જોવા જવા દે, અને રવિવારે એક ગુજરાતી કે હિન્દી કોઈ પિક્ચર આવે. બસ, બે સિવાય અમારે કોઈ દિવસ કોઈના ઘરે ટીવી જોવા પણ નહીં. અને એ બા બાપુજીએ નક્કી કર્યું હતું, અમારા જીવતા તમે ટીવી નહીં લાવતા, નહીં લાવતા. અને ક્રિકેટની મેચ ચાલતી હતી, ભાઈને બહુ ઇન્ટરેસ્ટ હતો, અને બેવ ભાઈ ટીવી લઈ, ભાડુતી આવે ને ટીવી, આ ક્રિકેટ મેચ જોવા પૂરતું ટેક્સીની અંદર લઈને આવ્યા. અને ટેક્સીનું ટીવી જ્યારે ઉપર ચડ્યું ઘરમાં, બોક્સ ઉપરથી ખબર પડી ગઈ બાને. બાએ બાપુજીને ઈશારો કર્યો, તમે તમારી થેલી લ્યો, હું મારી થેલી લઉં છું, હું સાધ્વીજીના ઉપાશ્રયે જાઉં છું, તમે સાધુના ઉપાશ્રયે જાઓ, બે જોડી કપડાં નાખી દો. આ ઘરમાં ટીવી જ્યાં સુધી રહેશે ત્યાં સુધી આપણે નહીં રહી શકીએ. બે ભાઈ એટલા ખાનદાન હતા, જે ટેક્સીમાં ટીવી આવ્યું એ ટેક્સીમાં ટીવી પાછું. આજે ઘરનું એડ્રેસ નહીં માંગતા, કદાચ ટીવી હશે ત્યાં. બા બાપુજી નથી હવે. સંસારના પાપસ્થાનકો જોયા પછી રાગ કેમ થાય છે? એક પાપનું સાધન ઘરમાં આવે છે તો એને મુહૂર્ત જોવાય છે. શેના માટે? આજની ખબર નહીં, પેલા ટીવી આવે તો એને હાર ચડાવતા, એને આમ કંકુના છાંટા કરવામાં આવતા. ક્યાંથી તમારો સંસાર ઉપરનો નફરતનો ભાવ લાંબો ટકવાનો છે? ક્યાં તમારો ભગવાન ઉપરનો પ્રેમ લાંબા સમય સુધી ચાલવાનો છે? આ બધા સાધન છે. સાધનનો ઉપયોગ સાધન જેટલો જ કરાય.